તો દોસ્તો, kisan duniya યુટ્યુબ ચેનલમાં ફરીથી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ સૌને આજના વિડીયોમાં જણાવવાના છીએ કે કયા પરિવારોને જ મફત ઘઉં, ચોખા અને બાજરી મળશે, નામ તપાસી લેજો. દોસ્તો, ખાસમ ખાસ માહિતી તમારી સામે આવી ગઈ છે કે દેશના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લાખો પરિવારો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સરકારે તાજેતરમાં રેશનકાર્ડ ગ્રામીણ યાદી બે હજાર પચીસ છે તે બહાર પાડી છે, જેમાં આર્થિક રીતે નબળા અને સરકારી સહાય માટે લાયક ગણાતા તમામ પરિવારોના નામ સામેલ છે. જી હા દોસ્તો, આ યાદીની અંદર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ તૈયાર કરવામાં આવેલી હતી અને તેનો પ્રાથમિક હેતુ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જરૂરિયાતમંદ પરિવારોને મફત અનાજ પૂરું પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્ર પરિવારોને દર મહિને ઘઉં, ચોખા અને બાજરી અને મીઠું જેવા અન્ય આવશ્યક ખાદ્ય વસ્તુઓ છે તે મફતમાં આપવામાં આવે છે. દોસ્તો, આપ સૌને ખાસમ ખાસ માહિતી એ પણ જણાવી દઈએ કે કયા પરિવારો આ માટે પાત્ર છે. દોસ્તો, રેશનકાર્ડ ગ્રામીણ યાદીમાં મુખ્યત્વે ગરીબી રેખા નીચે જીવતા પરિવારોનો સમાવેશ થાય છે. આમાં બીપીએલ રેશનકાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકો છે અને પ્રાથમિક શ્રેણીના કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. કેટલાક રાજ્યોમાં વિવિધ મહિલાઓ, અપંગ વ્યક્તિઓ અને વરિષ્ઠ નાગરિકોનો પણ આ યોજના વિશેષ પ્રાથમિકતા આપવામાં આવે છે. ચોક્કસ પાત્રતાના માપદંડો છે, જેમ કે પરિવારોને વાર્ષિક આવક ચોક્કસ મર્યાદાની નીચે, વધુમાં પરિવારની પાસે કાયમી ઘર કે ચાર પૈડાવાળું વાહન હોવું જોઈએ નહીં અને અરજદાર ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોવા જોઈએ. જેથી દોસ્તો, આ પાત્રતા છે તમામ લોકોની કે ભાઈ આટલી પાત્રતા નીચે જે કોઈ પણ લોકો આવે છે તેમને આ યોજના હેઠળ લાભ છે તે આપવામાં આવે છે. ખાસ માહિતી તમને આગળ વધારે જણાવી દે દોસ્તો કે ઓનલાઈન યાદીમાં નામ કેવી રીતે તપાસવા. જી હા દોસ્તો, તમારે આના માટે નામ ક્યાંથી અને કેવી રીતે તમારે તપાસવાનું રહેશે તો તેના વિશે તમને જણાવી દઈએ કે સરકારે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય પંચાયત સ્તરે ગ્રામીણ રેશનકાર્ડ યાદી બહાર પાડી છે. જેમની પાસે ઇન્ટરનેટ સુવિધા છે તેઓ સરળતાથી તેમના નામ ઓનલાઈન ચકાસણી કરી શકે છે. આ કરવા માટે દોસ્તો, પહેલાં તમારે તમારા રાજ્યના ખાદ્ય પુરવઠા વિભાગની સત્તાવાર વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની રહેશે, જેમાં વેબસાઇટમાં હોમ પેજ પર તમારે રેશનકાર્ડ પાત્રની યાદી અથવા તો લાભાર્થીની યાદી વિકલ્પ તમને જોવા મળી જશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને આગળ તમારા જિલ્લા, બ્લોક અથવા તો તાલુકા પંચાયત વગેરે ગામનું નામ છે તે પસંદ કરવાનું તમારે રહેશે. એ બધી માહિતી સબમિટ કર્યા પછી તમારે તમારા ગામની સંપૂર્ણ યાદી છે દોસ્તો તે તમને સ્ક્રીન ઉપર દેખાશે, જ્યાં તમે તમારું નામ અને તમારા પરિવારના સભ્યોની વિગતો છે દોસ્તો તે તમે જોઈ શકો છો. દોસ્તો, આ તમે ઓનલાઈન આવી રીતે જોઈ શકો છો. સાથે દોસ્તો, તમને જણાવી દઈએ કે ઓફલાઈન તમારે કેવી રીતે તપાસવાનું રહેશે. તો ઓફલાઈન તપાસવા માટે તમારે ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ સુવિધા વિના લોકો ઓફલાઈન યાદીમાં તેમના નામો ચકાસી શકે છે. તમે તમારા ગામના જાહેર વિતરણ કેન્દ્ર એટલે કે પીડીએસ અથવા તો રેશનની શોપની મુલાકાત તમે લઈ શકો છો. દોસ્તો, જ્યાંથી પણ તમને રેશન છે તે આપવામાં આવે છે ત્યાંથી અથવા તો જાહેર વિતરણ કેન્દ્ર છે બંનેમાંથી એકમાંથી જઈ અને જ્યાં દુકાનદાર તમને યાદી બતાવશે. વૈકલ્પિક રીતે તમારે તમારા ગામની પંચાયત કચેરી અથવા ગ્રામ સચિવાલયની મુલાકાત લઈને પણ આ માહિતી તમે મેળવી શકો છો.
તમારું નામ તમારે તપાસવા માટે તમારે તમારા રેશનકાર્ડ નંબર અથવા તો પરિવારના વડાનું નામ પ્રદાન કરવાની જરૂર પડશે. તમે પંચાયત કચેરીમાં રાખવામાં આવેલી યાદીમાં તમારા પરિવારનું નામ સરળતાથી શોધી શકો છો. જેથી જે કોઈ પણ લોકો છે દોસ્તો, તેમને પોતાનું નામ આવ્યું છે કે નહીં તે ચેક કરવું છે તો તમે આવી રીતે ચેક કરી શકો છો. તમે તમારા ગામના જાહેર વિતરણ કેન્દ્રમાં પણ જઈને ચેક કરી શકો છો અથવા તો તમારે ક્યાં તમે જ્યાંથી રેશનકાર્ડ લઈ રહ્યા છો ત્યાંથી પણ તમે ચેક કરી શકો છો. અને તમારું નામ તપાસવા માટે તમારે તમારા રેશનકાર્ડ નંબર અથવા તો પરિવારના વડાનું નામ છે તે તમારે આપવાની જરૂર પડશે. એ તમે નામ આપશો દોસ્તો તો પંચાયતમાં રાખવામાં આવેલી યાદી છે તેમાં તમારું નામ છે તે ચકાસણી કરી આપશે કે તમારું નામ આ યાદીમાં છે કે નહીં, તમને આ લાભ છે તે મળવાપાત્ર છે કે નહીં તે તમને જણાવી દેવામાં આવશે. દોસ્તો, વાત આગળ કરીએ યોજનાના લાભ વિશે, તો તમને શું લાભ મળશે આની અંદર? તો રેશનકાર્ડ ગ્રામીણ યાદીમાં સમાવિષ્ટ પરિવારોને દર મહિને ચોક્કસ રકમનું મફત અનાજ મળે છે. આમાં ઘઉં, ચોખા, બાજરી અને મીઠું જેવી આવશ્યક વસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને આ યોજના ગરીબ પરિવારોને ખાદ્ય પદાર્થો પર ખર્ચ કરવાની જરૂરિયાતોને દૂર કરીને નાણાકીય બોજમાંથી નોંધપાત્ર રીતે મુક્ત કરે છે. આ તેમની બચતમાં વધારો કરે છે, જેનાથી તેઓને બાળકોના શિક્ષણ, આરોગ્ય અને અન્ય આવશ્યક ખર્ચાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. આ યોજના ગ્રામીણ ભારતમાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે, જે ગરીબ પરિવારોને જીવન ધોરણને સુધારવામાં મદદ કરે છે. જેથી જે કોઈ પણ દોસ્તો જે લોકો છે તે આ યોજનાનો લાભ લેવા માંગે છે તે આમાં પોતાનું નામ છે તે ચકાસણી કરી શકે છે, જેથી તેમને પણ લાભ છે તે મળવાપાત્ર થાય. જો તમારું નામ યાદીમાં ગુમ થઈ ગયેલું હોય તો તમારે શું કરવાનું રહેશે તેના વિશે પણ તમને ખાસ માહિતી જણાવી દઈએ કે જો તમારું નામ ગ્રામીણ રેશન કાર્ડની યાદીમાં નથી એટલે અથવા તો ગુમ થઈ ગયું છે અને તમે બધા પાત્રતાના માપદંડો પૂર્ણ કરો છો તો તમે નવા રેશનકાર્ડ માટે અરજી કરી શકો છો. દોસ્તો, આ કરવા માટે તમારા જિલ્લાના ખાદ્ય પુરવઠા વિભાગ અથવા તો પંચાયતનો તમારે સંપર્ક કરવાનો રહેશે અને તમારે સાથે જરૂરી દસ્તાવેજો છે દોસ્તો તે સબમિટ કરવાના રહેશે. સરકાર સમયાંતરે નવી યાદી અપડેટ કરે છે, તેથી તમારી પાત્રતા તપાસતા રહો અને જો જરૂર હોય તો સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરો. ખાસ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે કે જે કોઈ પણ લોકોના નામ આવ્યા નથી તે આવી રીતની કામગીરી છે દોસ્તો તે કરાવી શકે છે. આ દોસ્તો ફક્ત માહિતી છે તમારા માટે, પરંતુ જો તમારે આ વસ્તુનો અમલ કરવો હોય દોસ્તો તો તમારી યાદીઓ તપાસવાની રહેશે, તમારે તમારું નામ આવે છે કે નહીં, અથવા તો તમારે જે અહીંયા નવા રેશન કાર્ડની જે માહિતી આપવામાં આવેલી છે દોસ્તો તેવી તમે કામગીરી કરાવી અને આની અંદર તમે લાભ મેળવી શકો છો. અને ચોક્કસ નથી કે તમને લાભ મળવાપાત્ર થશે. આની અંદર જે પાત્રતા છે, પાત્રતાના ધોરણો દર્શાવવામાં આવેલા છે દોસ્તો, તેના મુજબ તમારું નામ છે તે યાદીમાં સામેલ થઈ શકે છે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજની આ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય ને દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને તો અમારી ચેનલ kisan duniya YouTube channel છે દોસ્તો તેને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર તેમજ આવી જ નવી અપડેટ આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.